ગોધરા શહેરના ગોંધરા વિસ્તારમાં ત્રણ દિવસથી લાઇટ ન આવતા કલેક્ટર કમ્પાઉન્ડમાં મહિલાઓ હોબાળો મચાવ્યો. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના ગોંધરા વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી લાઇટ ન આવતા મહિલાઓ સહિત બાળકો સાથે પુરુષો મોડી રાત્રે સેવા સદન ખાતે આવેલા કલેક્ટર કમ્પાઉન્ડમાં જઈ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચી હતી. મહિલાઓ સાથે બાળકોએ કલેક્ટરના ઘરની બહાર બેસી ઉગ્ર રજૂઆત કરી હતી. બીજી તરફ લાઇટ અને પીવાનું પાણી ત્રણ દિવસથી ન આવતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે ગોધરા શહેરના ગોંધરા વિસ્તારના મહિલાઓ સાથે બાળકોએ કલેક્ટરના ઘરની બહાર ઉગ્ર વિરોધ કર્યો, જેમાં અમારી માંગ પૂરી કરો ને લાઈટ આપો, લાઈટ આપોના સૂત્રોચ્ચાર કરી કલેક્ટરના ઘરની બહાર બેસી ગયા હતા, જેને લઈને ડીવાયએસપી સહિત પોલીસ કાફલો કલેક્ટર કચેરીએ પહોંચીને સમજાવટ બાદ બધાને પાછા નીકળ્યા હતા. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં ઘણા વિસ્તારોમાં લાઇટોની સમસ્યાઓ રહે છે, ત્યારે લઘુમતી ગોંધરા વિસ્તારમાં પણ લાઇટો ડૂલ થઈ જવાથી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાછલા ત્રણ દિવસની લાઇટો ન આવતા આખરે સૌથી વધુ મહિલાઓ સહિત બાળકો ગોધરા સેવા સદન કચેરી ખાતે જઈને કલેક્ટરના ઘરની બહાર હોબાળો મચાવ્યો હતો. મોડી રાત્રે મહિલાઓ અને બાળકો કલેક્ટરના ઘરની બહાર પહોંચી સૂત્રોચ્ચાર સાથે લાઇટ શરૂ કરવા આવે તેવી રજૂઆતો કરી હતી. મહિલાઓએ જણાવ્યું હતું કે અમારે ત્રણ દિવસથી લાઇટ નથી, અમે લાઇટની રજૂઆત કરીએ છીએ, સાહેબો કરશે તો આવી જશે તેમ કહે છે. અમારી ગરીબ લોકોએ અમે શું બગાડ્યું છે? લાઇટ ન હોવાને કારણે પાણીની પણ સમસ્યા છે. અમે લાઇટ બિલ ભરીએ છીએ છતાં અમને હેરાન કરવામાં આવે છે. અમારા નાના બાળકો હેરાન થાય છે. જલ્દીથી વીજ પુરવઠો શરૂ કરવાની માંગ કરવામાં આવી.
આ ગોંધરા નદી પર આવેલી જે ડીપી છે, જે ઉજીર મસ્જિદ અને કબ્રસ્તાન રોડના વિસ્તારમાં લાઇટ જાય છે, જે ગઈકાલની દસ વાગ્યાનું વાવાઝોડાના લીધે બંધ થઈ ગઈ હતી. તે આજે રજૂઆત સવારથી કરવા છતાં મોડા સાંજે પાંચ વાગે રજૂ જોવા આવ્યા અને એમ બોલ્યા કે ડીપી ઉડી ગઈ છે. તો જેના કારણે આ લોકો લોકોમાં રોષ ભરાયો અને લોકો બધા ઉશ્કેરાય કે ભાઈ, એ ચોવીસ ચોવીસ કલાક સુધી લાઇટ મળતું નથી, માટે કરીને અમે કઈ જઈએ એમ કરીને લોકોમાં ઉશ્કેરાટ છે. માટે તંત્રને વહેલી તકે આ ડીપી નાખી, તાત્કાલિક હમણાં જ ડીપી નાખી અને લોકોને રાહત આપવા મારી માંગણી છે.
આપનું નામ?
યાકુબ બકર, માજી મ્યુનિસિપલ કાઉન્સિલ, ગોધરા.
મોહલ્લા ગોંધરા વિસ્તારમાં નદીની પાર રહીએ છીએ. ત્રણ દિવસથી લાઇટ નથી, ત્રણ દિવસથી પાણી નથી, નાયા તક નથી. નાના નાના બાળકો છે અમારા, તો અમે ના ગરીબ માણસ કઈ જઈએ? વોરા લોકોનું ચાલુ રાખ્યું, એસી વાળા ચાલુ ને અમારા પંખાવાળાનું લાઇટ બંધ. અમારા લંગડિયા ઉતારી લીધા. અમે દસથી વીસ વખત અમે કમ્પ્લેન આલી, કોઈ કરવાવાળું તૈયાર નથી. અમે લાઇટ બિલ નથી ભરતા? મફતિયા લાઇટ બાળીએ છીએ અમે, તો અમને આ રીતની હેરાનગતિ કરે છે. અમને લાઇટની જરૂર છે ને અમારા નાના નાના બાળકો છે. એક છોકરી તો મારી ઘેર હુવાવડી છે, એ શું બગાડ્યું છે?
આપનું નામ?
સમીમ.
હા, અમારે લાઇટની જરૂર છે.
શું તકલીફ?
અમારે ત્રણ દિવસથી લાઇટ નથી. લાઇટ વગર અમે બેસી રહ્યા. અમે લાઇટની અરજી કરી છે તો બક્કર સાહેબ ને કહે દસ મિનિટમાં, પંદર મિનિટમાં એમ કહે છે. બક્કર સાહેબ બી એમ કહે છે. બક્કર સાહેબનું બી નથી સાંભળતા.
પાણી બી નથી.
એમને એમનું જ જોડે છે લોકો ને લંગરિયા ઉતારીને જતા રહ્યા. અમે શું બગાડ્યું છે ગરીબ લોકોએ? માલદારનું ચાલુ રાખ્યું, માલદાર લોકોનું અમારું સાથે એક સાથે હતું તો એમનું કેમ બંધ કર્યું? ના, ગરીબ વસ્તી છે અમારી તો.
કેટલા દિવસથી લાઇટ નથી?
ત્રણ દિવસ થઈ ગયા.